પોરબંદરમાં સમય ગ્રુપ દ્વારા અનેકવિધ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે, ત્યારે હાલ તહેવારો દરમિયાન ફૂટપાથ પર રહેતા મનોદિવ્યાંગોને બાલદાઢી કરી, સ્નાન કરાવી સ્વચ્છ કર્યા હતા અને નવા કપડાં પહેરાવીને એટિકેટ તૈયાર કરવામાં આવ્યા હતા. સમય ગ્રુપના યુવાનોએ હોળી અને ધૂળેટીના તહેવારો પૂર્વે અનેક પ્રકારના સેવા કાર્યો કર્યા છે. તેમાં આજે ફૂટપાથ પર રહેતા મનોદિવ્યાંગોને શોધી શોધીને તેઓને બાલદાઢી કરી, સ્નાન કરાવીને નવા કપડાં અને ચપ્પલ પહેરાવી એટિકેટ તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામને ભોજન કરાવી અને દક્ષિણા પણ આપી માનવતાનો સંદેશો આપ્યો હતો. porbandar શહેરમાં મનોદિવ્યાંગો દરેક જગ્યાએથી રિક્ષામાં બેસાડી લઈ આવી તેને નવડાવી ધોવડાવી, ભોજન કરાવી, નવા કપડાં પહેરાવીને પછી ફરી રિક્ષામાં બેસાડીને પોતપોતાની જગ્યાએ મૂકી આપવાનું કામ પણ સમય ગ્રુપના સેવાભાવી યુવાનોએ કર્યું હતું. આ પ્રવૃત્તિને પોરબંદરવાસીઓએ પણ બિરદાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.